હાલ એટલે બહુ મોટો જબર ભારો લઈને આવ્યા લે આ તો. હા, એને તો મજા આવી ગઈ ને. હે અવિનાશ? હા હોય
હા, હોય જ તે. મારે હોય ને અવિનાશ કેટલા ધોન હોય, કાયમી કેટલા લુગડા ધોન હોય મારે. તો ખાવું હોય તો બે બટકા વધારે હાલ લાગે, એકલા એકલા ખાય તો બે બટકા ઉતરે ને ગળે.
એટલા કાપા કા.
એટલું કોડી બાંધી દીધું મેં.
હા, એ બાંધી લ્યો તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો આપણે ભાઈને રાખી છે અને આ
હા, અમે દવણું વાવરીએ, દવણું વાવરીએ, પછી દવણું વવરાય જાય પછી રોટલા કરવાના છે.
હે રોટલા કરવાના.
હા, અમે દીકરો કેવા દાંત કાઢે.
હા હા, આજે અવિનાશે વ્લોગ શરૂ કર્યો છે.
હે હવે એ થોડું બોલીએ કે કા
કા કા જો બોલે બોલે બોલે.
બોલ તો, બોલ તો, એ ન બોલીએ કે નનકો છે.
હે હા, મોટો થઈને બ્લોગ શરૂ કરીને તું.
હા કે
હે હે મોટો થઈને બ્લોગ શરૂ કરશે કા?
તો
એટલે ના, એને બ્લોગ શરૂ ન કરો ને, એને ભણાવવાનો હે, ભણવા મૂકવાનો હે. આ ગો હા હે કાંદા.
હું તગાર ભરતી આવું, એ આવજો, હું બાજરો ભરતી આવું.
હા જાઓ, બાજરો ભરી આવો. હા જી હે બાજરો ભરવા.
હા,
અને અહીં જો બંતરના ભારા વેવાય છે. જો હમણાં કાપતા હે ને બહાર, તે અત્યાર સુધી ટેમ નતો રહ્યો ને.
ના રે ના ભાઈ, લગ્ન કરતા ને તો
હા, લગ્નમાં હતા ને, લગ્નમાં તો તે જો અત્યારે ભારા વેવે છે. આપણે તો પેલા જ વેવી લીધા હા, કારણ કે ઈવડાને લગ્ન હતા ને, આપણે લગ્ન ને એવું ગાતું નહીં હમણાં. તે આપણે કા કઈ ના મારો કાન પકડી ગયેલો હતો. જો અમારે બેન આવે જો લે હાલ એટલે બહુ મોટો જબર ભારો લઈને આવ્યા લે આ તો. હા, ઉપર એવડો લાવે ને બેચારા રાખના કેટલો લાવે. હા હા હા, હો ખબર જ છે, ખબર જ છે.
આવજો આવજો અવિનાશભાઈ.
તો દાણું ને એવું કરવાનું હોય અત્યારમાં, સવાર સવારમાં કરી નાખે કે તો શું કહે આખો દી કા?
હા, આખો દી કે તડકો હોય ને તો હુકાઈ જાય ને એમ તો રોટલો મીઠો લાગે.
હા એમ, હા ખબર છે. તો હું અવિનાશભાઈ અવિનાશને રમાડું છું અને આ કરે છે દાણું. પછી આને રસોઈને એવું બનાવવાનું છે, આપણે રાખવાના છે આ ભાઈને.
હા હા, બપોર થઈ ગયા આગળ બાજરો વાવલી ને હવે તો રસોઈ રાંધવા બી આવી. હવે તો બપોરના રાંધવું પડે કે ને રાંધા કારખાના વાળા આવશે તો એ નકર આવશે તો કે તમે તો રાંધ્યું ને તે રાંધી નાખી.
તો જો રૂપા રસોઈ બનાવવા મળી છે હવે, કારણ કે હંધા કારખાને લાવે એટલે હંધું ગરમા ગરમ બને નથી. અહીં ઘેરે હોય એટલે બને નથી, નકર તો કાંઈ બનાવવું ન હોય, ત્યાં જવાનું હોય તો સવારમાં જ બને નથી, નકર બપોરે કાં.
હા, અમે ત્યાં રાંધવાનું હોય ને ઘેર ઘેર હોય તે બપોર રાંધવાનું હોય તે બપોર રાંધી નાખી.
બપોર બે ત્રણ રોટલા બનાવવાનું હોય ખાલી, બપોર ખાવાનું એ પ્રમાણે. અને હવે હું આ ભાઈને લઈને બહાર જઈ જાઉં, ધવાડો લાગે છે થોડો થોડો. તો ફેમિલી જો અમે આવી જશે દાદાને ઘેરે. અને ભાઈ જો વાસ વાસ પાસે રમવા માંડે. જો જો અહીંયા હેડ હેડ તો ને હેડ તો જો વાસડી જો જો હમ જો એને વ્લોગમાં આવવું છે. કેમ ભાઈ શું કામ કરતા?
બણતર વેવતા હે.
કાં રેવાઈ ગયા કે હજી એક ઢેકલો બાકી છે?
ઓલા પણ વાડીમાં ના, એક ઢીકલો બાકી હે. હા.
તમે જોડાય તો ભાઈ બહુ બનતર વેવા હવાર દીના વેવે હક તારા. કા કા હા જા જા લઈ જા એને લઈ જા.
હાલો અવિનાશ, બણતર વેવા, બણતર વેવા. અવિનાશ, બણતર વેવા. હાલો હાલો હાલો, બણતર વેવા. હાલો. એ એ આ વાસણ કાન પકડ, આ વાસણ કાન પકડ.
તો હા એલા એલા એલા
અવિનાશ પકડ પકડ.
લે. હા એને તો મજા આવી ગઈ ને રે. હે અવિનાશ, હે
દાંત કાઢે.
પકડી ગયો રોડ અહીંયા. તો ભાઈને અહીંયા રમાડવા લઈને વેવો ઘડીક વાર. ના એની મમ્મી રોટલા ને એવું બનાવે તો મેં કીધું ઘડીક વાર જાવ દાદાનું લાય રમાડવા. તો જો રમવા મીડા ભાઈ અહીંયા વાસડી પાસે.
ને તો વાસણ પકડી ગયો.
તો ફેમિલી હવે રસોઈ બની ગઈ છે બધી. અને કા ભાઈ ગા
ભૂખી લઈને લુગડા ધોવા દો.
કેમ?
અવિનાશના ને મારા મારે 10 ફેરે તો લુગડા બદલાવા પડે, મારે કટકો બદલાવો પડ્યો અત્યારમાં.
હા હા એને ભાઈ બદલાવા પડે, ઘડીએ ને ઘડીએ બદલાવા પડે. અવિનાશને રાખતા હોય કે એને લુગડા બદલાવા.
બદલાવા પડે ને તમને હંધાને ખબર હોય છે કેમ બદલાવા પડે એમ.
હા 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 કાયમ હોય તે. હા હોય તે.
હા હોય જ તે, મારે હોય ને અવિનાશ ને હોય.
હા બધા હોય.
હા એટલે જો ડબલું ભલે તો હું
હા આખો તેને એને બીજું કઈ કામ ન હોય એને, હે કે એકલા લુગડા ધોવાના હોય કે હંધુ વાળવાનું ને બાળવાનું ના ને તેન ફલાણું પૂછડું ઠીકણું ને હંધુ ઘરનું કામ હોય કે એ બધું આવે.
એમાં પૂછરું ઢીકણું ના આવે, એમાં પૂછરું ઢીકણું ના આવે, ન આવે.
હે બધું આવી જાય. તો જાય કપડાં ધોવા ને આપણે અવિનાશભાઈને રાખવાના છે. તો ફેમિલી રૂપા આવી ગઈ છે કપડાં ધોવા. કા કેટલા બધા કપડાં હે?
આવે તેને આમ તો કેટલા બનાવ આમ તો અવિનાશ ના એક ડોલ હોય, પછી બીજા હંધા ઘરના ના હંધા લુગડા હોય, મારા લુગડા હોય, કેટલા ધોન હોય, કાયમી કેટલા લુગડા ધોન હોય મારે.
ઓહો હા એક કલાક તો 2 કલાક તો લુગડા ધોવા જાય.
બોલો. હા 2 કલાક લુગડા ધોન વી તો અવિનાશ રોવા મળે, લુગડા ધોઈ રહી મારે તો અવિનાશ રોવા મળે, તો એને હું રહી
હા અવિનાશનું ધ્યાન રાખતું જવાનું, લુગડાને એવું ધોતું જવાનું, બધું કામ કરતી હોય, બહુ કામ કરે તું બહુ.
કામ તો કરવું જ પડે ને ઘરનું.
હા ઘરનું કરવું.
ને તમે હંધા એમ કોને એને તો મગજ ઓછો છે, મારે મગજ પૂરો છે, જરે ઓછો મગજ નહીં.
હા ભાઈ એનો ફૂલ મગજ છે તમને લાગે, પણ વિડીયોમાં એમ બોલતી નથી તમને બધાને એમ લાગે કે મગજ ઓછો છે એમ.
હું આમ થઈ તો એટલું બોલતી જ હોય,
નહીં, અમુક એવા હોય એવી કોમેન્ટ કરવાવાળા હોય તે મગજ ઓછો છે ને આમ ને તેમ, પણ એવું કાંઈ નથી. તો એવું કાંઈ નહીં, પણ બ્લોગ બનાવતા હોય અને અમે બે રિયલ લાઈફમાં પણ એવી રીતે આમ મસ્તીને એવું અમારે હાલતું હોય, કાંઈ એવું કાંઈ છે નહીં કે બ્લોગ બનાવીએ ત્યાં સુધી મસ્તીને એવું કરતા હોય, એવું કાંઈ નથી. કા
મારે હંધાને મસ્તી કરવાની જ હોય, ગમે હોય એને મસ્તી કરવાની હોય.
હા
આગળ મારે દેર નહીં આવશે તો એને બાંગુ નાખવાનું હોય ઘડીક વાર, મારે બોલવાનું જ હોય જ તે, મારે વધારે બોલવાનું હોય ને તે તમે હંધાઈ કોમેન્ટ કરો, નકર મારે મગજ તો પૂરો જ છે, સમજો હંધક મગજ છે પૂરો.
બોલવાનું જ હોય. હા હા હા, પૂરો પૂરો મગજ છે એની પાસે ભાઈ, પણ મસ્તીને એવું કરતા હોય કારણ કે બધા હારે એટલું સારું ભળે અને એટલા માટે. બીજા અમારા નાના ભાઈ છે એને કોઈને એવું લાગે જ નહીં, કારણ કે બધા એમ એવા હળી મળીને બધા રહે છે અને બહુ મજા આવે. હા
મજા તો આવે જ તેને.
હા, અને એ જો લુગડા ધોવા આવી છે.
ના આવે મજા. અવિનાશને લઈ ગીધા, લઈ ગયું અવિનાશ.
હા, બસ આવું ધોવાનું હોય, કારણ કે અવિનાશભાઈને આખી રાતના જે હંધાઈ કપડાં ભેગા છેલા હોય ને એ બધા અત્યારે ધોવાના હોય, તો એ ધોવા આવી છે. ને આપણે જઈએ હવે ઘેરે. તો જો બા અવિનાશને પેલો નાખે, હુઈ ગયો
હા, હોઈ ગયો ભાઈ.
હુઈ ગયો.
હા, હેંદાઈ રાખવાનું હોય મારે.
આ બે બે સાહેબ ને હતા ને.
હા.
હા, તમે બેઠા ભાઈ?
હા
હે,
હા, કે
હા
તમે ભાઈ બેઠા?
બા કઈ
હા.
હા, બધા જો બધા બાપ અહીં બેઠા હોય.
એ બધા છે. આ તેને તેને મારા જીવનો ઘરાક છે.
હા, જો ત્રણે જો ભાઈ, ત્રણે જો ત્રણે હાચવવાના બાને.
હા, આખો દી.
હા, આખો દી બા રાખતા હોય, કારણ કે ગોદી ભાભીને એને તો કામ બધું વાડીનું ને એવું કામ ને એવું બધું કરતા હોય, એટલે અહીં બા પાસે ને દાદાને ઘેરે ને એમ રીંબા કરે બધી, આખો દી રમતા હતા કા. હા, તો ફેમિલી હવે જવું છે મારે તળાઈએ, કેમ કે સાઈસ લેવા જવું પડે કાયમ કાયમ. હમણાંથી તો મેહુલભાઈ જતા લેવા, કારણ કે ઘરે હતો એટલે, ને આજે મારે જવાનું છે. હા
આજ મેહુલભાઈ ગયેલા છે સમજતે.
હા, તો સાઈનો બાટલો ધોવા.
હા,
હા, તો કાંઈ કાંઈ ઝડપથી દીજે.
ધોઈને પછી સાહ લેવાય તો સાહ હાલ લાગે.
હા હા, તો હવે હું જાઉં જલ્દી જલ્દી અને સાહને એવું લઈને આવું, પછી જમવાનું બાકી, સવાર દીને ભૂખ લાગી બહુ, તો ખાઈ લેવું પછી.
તો જો 12:30 થઈ જશે ને અમે ખાવા વીવા ને તા તો રૂપા ભાભી નહીં, અમારે રોજ ભૂખા જ હોય. જો
તે હોય જ ને, અમે તારા ખાઈ નહીં.
અમારે વાટે રો
હા, હવે બેન ને આવે ને પછી ખાઈ.
ને જો ખરીખવાન શાક હે, કેરી નાથણા હે, ગાજર નાથણા હે, કા આ ભૂંગા હે,
ભૂંગરા છે, આ સાય છે, સાય તો કો.
આ જરી સાય વાહ
હા
તમારે વાટે બે નંબર રહેવું પડે, તમારે વાટે રહેવું પડે.
હે હા,
એકલા એકલા ખાવાનું ન મજા આવે.
આમાં ભાભી તો હોય.
હે, બધા એક હારે બધા બેહીને ખાતા હોય ને તો વધારે મજા
હા,
અચ્છા, એવું હોય.
આવે.
મને મજા આવે ને તો ખાવું હોય તો બે બટકા વધારે હાલ લાગે. એકલે એકલા ખાય તો બે બટકા ઉતરે ને ગળે હતી.
એ જો એને બાલો એને બોલે.
હમ ને બાઈ જો ખાવા મીડા કા બા.
તો બેન ખાવું પડે, તાર બપા થઈ ગયા.
પૂનમ કરવા જો.
તમે વાટે રહો મારી.
તો વાટે રહેવું પડે, મને એકલા ખાવાનું ન ભાવે.
ઠા હારો, હવે જમી લઈ.
તો ફેમિલી અત્યારે અમે ભૂગી જશે રત્નેશ્વર, કેમ કે મહેમાન આવેલ હતા બિલડીથી, તો ભાઈબંધને મેં કીધું રત્નેશ્વર ભાડું નહોતું, એ કહેતા રત્નેશ્વર દર્શન કરવા જવું છે, તો લઈને આવ્યો. હા ભાઈબંધ, કેમ છે? સારું? હા, તો વાંધો નહીં. આ બે ભાઈ આવેલા છે બિલડીથી છે, અને ક્યારે ચા પાણી પીને પછી મેં કીધું હાલો જઈએ રત્નેશ્વર, તો અહીંયા આવે છે ને બહુ અત્યારે તો બહુ મજા આવે, કારણ કે દરિયો ભરેલો છે અને ઠંડો ઠંડો પવન ને એવું આવતો એટલે બહુ મજા આવે આ ગરમીમાં. હવે થોડી વાર અહીંયા આટાને એવું મારશું, પછી જઈ પાછા ઘરે.
તો ફેમિલી અત્યારે એ છે રત્નેશ્વરથી ઘેરે ને તો બંતર કાપવાનું કામ શરૂ છે પોરના, અને અમારા સાહેબ ને રાખે છે બા.
અમારે બીજું કામ ન હોય, અમારે બીજું કઈ કામ ન હોય.
હા હે હા, બીજું કઈ કામ ન હોય બાને તો વીએ છે, મહેમાન આવેલા તો વીએ જશે અને હવે ભાઈને રાખવાનું છે આપણે. તો ફેમિલી અત્યારે આપણે આવી જશે રૂપા પાસે, કારણ કે બંતરની કોળીને એવું કરે છે તો થોડું કામ કરાવવા લાગુ કા.
હા, બંદર કપાવા લાગવાનું ને.
હા હા લાગુ, હા હા.
જો જો
તો કવાડી મૂકી દીધી અહીંયા અને ઘડીક વાર કપાવા લાગુ.
હું પકડી ઊભી.
અંદર રાખીને જરી મોટા મોટા કરીને જરી હવે અવડે અવડે કરવાનું ભાઈ ગયું તું મારે કપાવા એવું. હવે આમાં તો બંદર કાપાય, એક ટોસાનો હે બંદર આવા ને આવા અંદર.
એક ટોસાને તો હું કયો ને કાપું.
હા
ઓહો હો, કેટલા બધા બંદર કાપી નાખ્યા તો ખરી.
હા સડાઈ દીધો ભાઈ, એટલે બંદર કાપા ખાઈ પાણી પીવા જવું પીડું.
મન તો કાંઈ નહીં થયું,
તારે શું પકડવા નતું ખાલી?
મેં તો ખાલી પકડાતી, મન કાંઈ નહીં થયું. તમે બંદર કાપી નાખ્યા,
હા મને તો અંગૂઠે વાગી ગયો તો એવું છે ભાઈ. પાછું ફૂલે ફૂલ કામ કરી લીધું તો એટલા એટલા કાપા કા.
એટલું કોડી બાંધી દીધું મેં.
હા એ બાંધી લ્યો તો
કેટલા બધા બંદર કાપી દીધા લે.
અને એવું હતું કારણ કે આજ કામ કરવાનો વારો પડી ગયો અને બસ મારે અત્યારે જવું છે થોડાક ભાઈબંધ ભેગા થઈને મસ્ત મજાનું વાડીમાં શાક ને એવું બનાવીએ તો ના જવું છે જમવા. તો અત્યારે હું જાઉં છું ના જમવા. આવું થાય?
હા લેતા જાવ ને મને,
હા તો મારે જવું છે ને ત્યાં અત્યારે વ્યાજ આવી કે ચાર ચાર સાડા ચાર વ્યાજ આવી તો આમ વાડીમાં ખાવાની આમ ક્યારેક ક્યારેક જઈને તો મજા આવે, એટલા માટે જાય છે.
બહુ મજા આવે છે.
તો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી.
એક નવા બ્લોગમાં બધાને જય માતાજી, બાય બાય.